રામ રામ ને સીતારામ બધાયને. જો આજ આપણે સાબુદાણાની ખીચી કરીએ છીએ. આ સાબુદાણા ઉકાળ્યા છે, હવે એમાં આખા આ મરચાં નાખીએ છીએ, પછી આ જીરું, આ મીઠું અને આ બાફેલા બટેટા. બટેટા બાફ્યા છે, સુંદો કર્યો અને હવે ખીચીમાં નાખી દઈએ. હાલો તો જો ખીચી તૈયાર થઈ ગઈ છે. હાલો બધાય વેફર પાડવા અને ખીચી ખાવા.